હાલો.
હા, મેં કોઈ તમારા મેરેજ હતા, અમારે ત્યાં આ લોકો પ્રોગ્રામ કરવાનું કહેતા હતા, પણ અમે ના પાડી છે કે ભાઈ એવું નહીં કરો તમે, મેરેજ હોય એટલે બધાની આપની મુશ્કેલી હું સમજી શકું.
હા, ટાઉન હોલમાં. ઓકે. ના ના, ચોક્કસ સાહેબ.
મેં કહું બીજો હોલ મળે તો તમારો, એટલે તમારા સમયે તમારે કરજો જ ત્યાં, અમે અહીંયાથી ના પાડી દીધી છે.
ઓકે, ના ના ના, ચોક્કસ સાહેબ, thank you sir, આટલું તમે આભાર.
હા હા હા, છતાં બી કંઈ તકલીફ હોય તો આ નંબર છે, તમે તાર વાત કરજો.
ચોક્કસ સર.
હા, ઓકે, હા હા, ભલે.
ચોક્કસ ચોક્કસ સરજી, ચોક્કસ સાહેબ, ઓકે.
અમે ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ ટાઉન હોલ ખાતે લગ્નનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. ટાઉન હોલ દ્વારા અમને જાણ કરવામાં આવી કે સીએમ સરનો કાર્યક્રમ પણ ટાઉન હોલમાં રાખવામાં આવેલ છે, તેથી તમારો કાર્યક્રમ રદ કરવામાં આવેલ છે. અમારો પરિવાર આખો મુશ્કેલીમાં મૂંઝાયો હતો, તેથી અમે સીએમ સરની ઓફિસમાં જાણ કરી. સીએમ સરની ઓફિસ દ્વારા અમને જવાબ આપવામાં આવ્યો કે તમે તમારો કાર્યક્રમ ટાઉન હોલમાં યથાવત રાખો. સીએમ સર તેમના કાર્યક્રમનો સ્થળ બદલવામાં આવ્યો છે. તે બદલ અમે પરમાર પરિવાર દ્વારા સીએમ સરનો આભાર માનીએ છીએ.
મુખ્યમંત્રીનો કાર્યક્રમ હતો એ રદ થયેલ હતો અને તેના પછી અમને ત્રેવીસ તારીખે થવાનો હતો, આ ચોવીસ તારીખે થવાનો હતો. એમને જાણ થતાં અમે માહિતી ખાતામાં સંપર્ક કરેલ હતો અને માહિતી ખાતાથી અમને વિરેન્દ્રસિંહે સપોર્ટ કરી સીએમઓ ઓફિસ સુધી વાત કરાવી અમારી, અને સીએમઓ ઓફિસથી અમને એક કલાકમાં રિવર્ટ આવ્યો કે તમારો પ્રશ્ન શું છે આ બાબતમાં. કે મેં કીધું અમારા ઘરે લગ્ન છે દીકરીના, તો અમારે ક્યાં જવું હવે, બરાબર છે. તો એ લોકોએ વાત સાંભળી અમે પૂરી રીતે, અને પછી કલાકની અંદર પાછો અમને ફોન આવ્યો કે તમે હજી પ્રસંગ છે તમારો ત્યાં કરો. અને અને પછી પાછો કલાક પછી સીએમ સાહેબનો ફોન આવ્યો કે તમે તમારો પ્રસંગ કરો શાંતિથી અને તમારો જે કાંઈ પણ જરૂરિયાત તો અમને કહેજો હજી. અને આ આ સીએમ સાથે વાત થતાં અમને થયું તમારો પ્રસંગ હવે શાંતિપૂર્વક આવી જશે અને અમને રાહતની સાસ મળી ત્યાં.